અચાનક જવાનું છે લાડવા દેવા, પણ લાડવા દેવા જવાનું છે પણ એનો સીન નહીં લેવાય. પણ કદાચથી મેલડીમાં એ જઈ તો સીન લેશું. મેલડીમાં એ જઈ મોરબી ધક્કાવાળા મેલડીમાંના દર્શન પણ કરી લેજો અને જે મેલડીમાં કોમેન્ટમાં લખી પણ દેજો. તો ચાલો અમે જઈશી ને આ આવે છે મેકવા ફટાફટ. અમે ગયા આવી ગયા છે અચાનક મેલડીમાના મંદિરે. લાડવા દે મેલડીમાં બેઠા છે.
એ જોનાનો દેનો હે હો.
બોલ તો શું બોલસ બોલ.
બ્લોગ બનાવો હો. મોરબી નું રેલવે સ્ટેશન.
હા, મોરબીનું રેલવે સ્ટેશન.
હા રે ઊભું રાખે. મણી મંદિર ઉતાર લે.
નહીં કઈ નરખું આવતું મણિ મંદિર. મોરબીનું મણિ મંદિર શ્યામોદી આવે છે. હવે આવશે ઝૂલતો પુલ. સરસ મજાનો હતો પણ તૂટી ગયો. લે લે બોલ. હું તો જઉં જ નહીં, મને બહુ જ બીક લાગે. આ છે રવિવારી જો.
લાડવા દઈને આવતા રહીએ છીએ ને જો અંધારું થઈ ગયું, આવ્યા હતા પોઈગા હતા. અને હવે ખાયો ખા આપણે ભેંસ દોવાની છે એટલે ખાયો ખા બ્લોક અહીંયા પૂરો કરી દે. તો બધાને જય માતાજી, રાધે રાધે. જોજો આપણી રહી કેવી સરસ મજાનો સીન આવે, લાગે ને મસ્તીની આખા પડાનો સીન આવી જાય. જો તો દીના ઘરે વહી ગયો છે, આપણે થોડાક મોડા પડી ગયા. અને બધાને જય માતાજી, રાધે રાધે ફરીવાર પણ. અને બ્લોગ સારો લાગે તો જય મેલડીમાં લખવાનું ન ભૂલતા અને લાઇક શેર સબસ્ક્રાઈબર કરવાનું પણ ન ભૂલતા.